મિત્રો, ઘણા accident સિંગલ પટ્ટી રોડ ઉપર થાય છે, તો આજે કારણ જાણો અને સેફ ડ્રાઇવિંગ શીખો. નમસ્તે મિત્રો, હું છું જેમિસ Savani, Savani motor driving school તરફથી. મિત્રો, સિંગલ પટ્ટી રોડ પર કાર ચલાવતી વખતે કઈ કઈ બાબત, શું શું બાબત ધ્યાનમાં રાખવી એના વિષયનો આજનો વિડીયો છે, તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આજે આપણે સ્ટુડન્ટને સમજાવવાનું છે કે સિંગલ પટ્ટી રોડ ઉપર કઈ રીતે કાર ચલાવવી, શું શું વસ્તુનું ધ્યાન રાખવું, જેનાથી સ્ટુડન્ટને પણ સમજણ મળશે અને તમને લોકોને પણ સમજણ મળશે કે કઈ રીતે સિંગલ પટ્ટી રોડ ઉપર કાર ચલાવવી જોઈએ.
ઓકે.
મેડમ, સૌથી પહેલો પોઈન્ટ કે જ્યારે પણ સિંગલ પટ્ટી રોડ પર કાર ચલાવતા હોય ને તો ડાબી બાજુ ટચ કરીને ચલાવવાની.
હમ.
જો આ ડાબો વ્હાઈટ પટ્ટો જે દેખાય છે કે નહીં, વ્હાઈટ લાઇન, એને દબાવીને ચલાવવાની છે, વચ્ચે કાર નથી ચલાવવાની, બરોબર છે?
હા. ઓકે.
કેમ કે સિંગલ પટ્ટી રોડ પર કોઈ પણ અચાનક સમય આવી જાય છે જેનાથી અકસ્માતનો ચાન્સ રહે છે, બરોબર છે?
હા.
એટલે હંમેશા કઈ બાજુ દબાવીને ચલાવવાની?
બરાબર. ડાબી બાજુ.
Okay, very good. White પટ્ટો ડાબી બાજુ છે ને, એને દબાવીને ચલાવવાની.
ઓકે.
પછી જમણી બાજુ વાહન કોઈ તમને ટચ નહીં થાય.
Okay okay.
Okay.
હા.
બીજું મહત્વનું ધ્યાન એ રાખવાનું છે મેડમ કે સિંગલ પટ્ટી રોડ પર સ્પીડનો કંટ્રોલ રાખવાનો છે, બરોબર છે?
ઓકે.
સિંગલ પટ્ટી રોડ પર ક્યારેય વધારે સ્પીડ નથી આપવાનું, ડ્રાઇવિંગ નથી કરવાનું, ધીમી અને કંટ્રોલથી ચલાવવાની છે, કારણ કે સામેથી અચાનક વાહન આવતા હોય તો સરળતાથી આપણે ગાડીને કંટ્રોલ કરી શકીએ, બરોબર છે?
ચલ. ઓકે.
ત્રીજું મેડમ, વળાંક અથવા તો કવ અથવા તો અંધારાવાળો વળાંક આવે ને, જેમ કે આ અંધારાવાળો વળાંક ગણાય છે, બરાબર છે?
હમ.
આ જગ્યા ઉપર હોર્ન યોગ્ય રીતે ખૂબ જરૂરી છે, એટલે આવી જગ્યા ઉપર હોર્ન મારવાનો.
ઓકે. હા. Okay.
Very good, perfect. Horn આપવાથી સામે જે આ રિક્ષા આવે છે એ ડ્રાઈવર એલર્ટ રહેશે, સમજાઈ ગયું?
ઓકે.
ચોથો પોઈન્ટ છે મેડમ, ઓવરટેક કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર છે?
હમ.
આગળનો રસ્તો આપણને સંપૂર્ણ રીતે સ્પષ્ટ ન દેખાય ને ત્યાં સુધી ઓવરટેક આપણે નથી કરવાનું.
ઓકે.
રસ્તો સ્પષ્ટ ન દેખાય ત્યાં સુધી બસ ઊભું રહી જવાનું, બરોબર છે? રસ્તો સ્પષ્ટ થઈ જાય પછી જ ઓવરટેક કરવાનો પ્રયત્ન કરવાનો છે. જો પેલો ભાઈ ઓવરટેક કરે છે ને એ રોંગ છે, સામેથી ગાડી આવે છે ફોર વ્હીલર તો બી ઓવરટેક કરે છે તો એ રોંગ છે. એવી રીતે ઓવરટેક નથી કરવાનું. રસ્તાનું વિઝન એકદમ ક્લિયર થઈ જાય પછી જ ઓવરટેક કરવાનું.
ઓકે.
પાંચમો પોઈન્ટ છે મેડમ કે રસ્તાની સાઈડ પર ચાલતા પદયાત્રી હોય ને, કે સાયકલ લઈને જતા હોય અથવા તો બાળકો, તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હા.
સિંગલ પટ્ટી રોડ પર તેઓ અચાનક સામે આવી જાય છે, બરોબર છે? હવે જો સામેથી આવે છે ને વ્યક્તિ, એ ક્યારે આ રોડથી આ બાજુ વહી જાય એનું આપણને આઈડિયા નથી, એનું માઇન્ડ કઈ રીતે કામ કરે છે એ તો આપણને આઈડિયા નથી, તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે સિંગલ પટ્ટી રોડ ઉપર, બરોબર છે?
ઓકે. હા હા. હમ. ઓકે.
અને ખાસ કરીને મિત્રો, જે લોકો કાર શીખતા હોય એના માટે પ્રોપર ટ્રેનિંગ અને કોન્ફિડન્સ ખૂબ જ જરૂરી છે, અને યોગ્ય માર્ગદર્શન સાથે તમે કોઈ પણ રોડ પર સેફટી અને કોન્ફિડન્સ સાથે ડ્રાઇવિંગ કરી શકશો.
યાદ રાખો મિત્રો, સેફ ડ્રાઇવિંગ એટલે ધીરજ અને સાવધાની અને ટ્રાફિકના નિયમનું આપણે બધાએ પાલન કરવું જરૂરી છે. તો મિત્રો, આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી? જો ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો અમને સપોર્ટ કરતા રહેજો, લાઇક, શેર અને ફોલો જરૂરથી કરજો. અને હા મિત્રો, જો તમે મારા વિડીયો જોશો તો તમને કાર ચલાવવાના એક્સપર્ટ બનાવી દઈશ.